નમસ્કાર દોસ્તો, વર્તમાન ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતના રાજકારણ, સમાજ અને અર્થતંત્રને સ્પર્શતા કેટલાક ગંભીર અને મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. શું તમે ક્યારેય વિચાર્યું છે કે તહેવારોની ઉજવણી પાછળનું અર્થશાસ્ત્ર શું છે? એક તરફ જ્યાં લાખો ગરબા રસિકો નવરાત્રીની રાહ જોઈ રહ્યા છે, ત્યાં હવામાન વિભાગની આગાહી તેમની આશાઓ પર પાણી ફેરવી શકે છે. આ માત્ર વરસાદની વાત નથી, પરંતુ એ નાના વેપારીઓની પણ વાત છે, જેમની આજીવિકા આ તહેવારો પર નિર્ભર છે. આજે આપને એ પણ જોઈશું કે કેવી રીતે જન્માષ્ટમી જેવા પવિત્ર તહેવાર પહેલાં ખાનગી ટ્રાવેલ્સ કંપનીઓ સામાન્ય માણસના ખિસ્સા પર બોજ નાખી રહી છે. શું આ ખુલ્લી લૂંટ નથી? શું સરકારની કોઈ જવાબદારી નથી કે તે આ ભાવ વધારા પર નિયંત્રણ રાખે? આ સવાલો પૂછવા જરૂરી છે, કારણ કે આ સીધા તમારા અને મારા જીવન સાથે જોડાયેલા છે. તે જ સમયે આપણે આરોગ્ય ક્ષેત્રમાં ચાલી રહેલી ગેરરીતિઓ પર પણ નજર નાખીશું, જ્યાં એક મોટી હોસ્પિટલ પર કરોડોનો દંડ ફટકારવામાં આવ્યો છે. ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણી. આજના એપિસોડમાં આપણે શાળાઓના બંધ થવાથી લઈને રેશન કાર્ડ ધારકોને મોકલવામાં આવેલી નોટિસ સુધીના દરેક પાસાને સમજવાનો પ્રયાસ કરીશું. આ માત્ર સમાચાર નથી, પણ એ અરીસો છે જે આપણને આપણા સમાજની વાસ્તવિકતા બતાવે છે. ચાલો, આ સફરમાં મારી સાથે જોડાઓ અને દરેક મુદ્દાને બારીકાઈથી સમજીએ. નવરાત્રીના રંગમાં ભંગ પડવાની સંભાવના છે. શારદા સપ્તમાં ભારે વરસાદની આગાહીએ ગરબાના આયોજકો અને ખેલૈયાઓની ચિંતામાં વધારો કર્યો છે. શું આયોજનો રદ થશે? જન્માષ્ટમીના પવિત્ર તહેવાર પહેલાં ખાનગી ટ્રાવેલ્સ કંપનીઓએ ભાડામાં 20થી 50 ટકાનો તોતિંગ વધારો દેખ્યો છે. સામાન્ય માણસ માટે મુસાફરી મુશ્કેલ બની છે. અમદાવાદની પ્રખ્યાત એચસીજી હોસ્પિટલને પીએમજે યોજના હેઠળ દર્દીઓ પાસેથી ગેરકાયદેસર રીતે વધારાનો ચાર્જ વસૂલવા બદલ 7 કરોડથી વધુનો જંગી દંડ ફટકારવામાં આવ્યો છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વિદેશ અભ્યાસના વલણને ગુલામીની માનસિકતા ગણાવી છે. તેમણે ભારતીય સંસ્કૃતિ અને જગતાન પરંપરાના ઘસડવા પર ભાર મૂક્યો છે, જેના કારણે હવે નવી ચર્ચા જાગી છે.
ગુજરાતમાં 16 ઓગસ્ટથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પ દ્વારા સોના પરના ટેરિફ અંગેની જાહેરાત બાદ આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં મોટો કડાકો બોલ્યો છે. ભાવમાં 1400 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. એક ચિંતાજનક આંકડા મુજબ છેલ્લા 5 વર્ષમાં ગુજરાતમાં 433 સરકારી શાળાઓ બંધ થઈ ગઈ છે, જે શિક્ષણ પ્રત્યેની ઉદાસીનતા અને વર્ગીકરણ તરફ ઇશારો કરે છે. આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત હર હર ઘર તિરંગા અભિયાનને પ્રોત્સાહન આપવા ભુજમાં બીએસએફના અધિકારીઓ અને જવાનોએ 10 કિલોમીટરની સાયકલ રેલીનું આયોજન કર્યું. રાજ્યના 55 લાખ રેશન કાર્ડ ધારકોને તેમની મિલકતની વિગતો જાહેર કરવા માટે નોટિસ ફટકારવામાં આવી છે. આ પ્રક્રિયા બે તબક્કામાં પૂર્ણ કરવામાં આવશે. લોકસભામાં રાષ્ટ્રીય રમત ગમત બિલ પસાર થયું છે, જે બીસીસીઆઈ સહિત તમામ રમતગમત સંગઠનોને તેના દાયરામાં લાવશે, પણ નાણાકીય બાબતોને આરટીઆઈથી બહાર રખાઈ છે. ભારતીય રિઝર્વ બેંકે બેંકોને ખાતામાં લઘુત્તમ બેલેન્સની રકમ નક્કી કરવાની સંપૂર્ણ છૂટ આપી છે. સામાન્ય ગ્રાહકો પર બોજ વધવાની આશંકા છે. યુકેની નવી વેરા નીતિએ ભારતીયોને ઝટકો આપ્યો છે, તો બીજી તરફ ભારત સરકાર એલઆઈસી અને પાંચ જાહેર ક્ષેત્રની બેંકોમાં પોતાનો હિસ્સો વેચવાની તૈયારી કરી રહી છે. તો મિત્રો, આ હતા આજના કેટલાક સોગતા સમાચારો. એક તરફ તહેવારોનો ઉમંગ છે, તો બીજી તરફ વરસાદ અને મોંઘવારીની ચિંતા. એક તરફ રાષ્ટ્રભક્તિની સાયકલ રેલી છે, તો બીજી તરફ બંધ થતી સરકારી શાળાઓની વાસ્તવિકતા. આ બધી ઘટનાઓ એકબીજા સાથે જોડાયેલી છે. જ્યારે એક હોસ્પિટલ પર દંડ થાય છે, ત્યારે તે આરોગ્ય વ્યવસ્થા પર સવાલ ઉઠાવે છે. જ્યારે સરકાર બેંકોમાંથી પોતાનો હિસ્સો વેચે છે, ત્યારે તે દેશની આર્થિક નીતિની દિશા નક્કી કરે છે. આ સમાચારો માત્ર માહિતી નથી, પરંતુ વિચારવા માટેના મુદ્દાઓ છે. આપણે એ સમજવું પડશે કે એક નાગરિક તરીકે આપની ભૂમિકા શું છે. શું આપણે આ બધી ઘટનાઓને માત્ર મૂક પ્રેક્ષક બનીને જોતા રહીશું કે પછી સવાલ પૂછીશું?
ભલે તે ટ્રાવેલ્સ કંપનીઓ દ્વારા થતી લૂંટ હોય કે પછી રેશન કાર્ડ ધારકોને મળતી નોટિસ, દરેક મુદ્દો આપણા જીવન પર સીધી કે આડકતરી અસર કરે છે. આજના આ ડિજિટલ યુગમાં માહિતી આપણી સૌથી મોટી તાકાત છે. ચાલો, આ તાકાતનો ઉપયોગ કરીને એક જાગૃત સમાજનું નિર્માણ કરીએ, જ્યાં સિસ્ટમમાં પારદર્શિતા હોય અને સામાન્ય માણસનો અવાજ સંભળાય. આ હતા આજના ગુજરાતના સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો. ધન્યવાદ. આવતીકાલે ફરી મળીશું નવા મુદ્દાઓ અને નવી ચર્ચાઓ સાથે. ત્યાં.